નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. પાસે છોટા હાથી ટેમ્પોમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી. સદનસીબે જાનહાની ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો. વડોદરા જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાળીસ પર આવેલા કરજણ નજીક એક છોટા હાથી ટેમ્પોમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણના ધાવટ ચોકડી પાસે આજરોજ બપોરના સમયે બૂટ ચપ્પલનો વેસ્ટ મટીરીયલ લઈ વડોદરાથી ભરૂચ તરફ જતા છોટા હાથી ટેમ્પોમાં અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. આગની જાણ કરજણ ફાયર વિભાગને થતાં કરજણ ફાયર વિભાગના કર્મચારી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. સદનસીબે આગની ઘટનામાં જાનહાનિ ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ લાગેલ ક- આગથી ચપ્પલનું મટીરીયલ બળીને ખાખ થઈ જવા પામ્યું હતું અને ટેમ્પોને પણ નુકસાન થવા પામ્યું હતું.